સુરતમાં શાંતિપૂર્ણ માહોલમાં તહેવારોની ઉજવણી થાય તેને લઈ પોલીસ એક્શનમાં આવી ગઈ છે. તો વરાછા અને પુણા વિસ્તારમાં ઝોન 1ના બી ડિવિઝન દ્વારા પેટ્રોલિંગ અને કોમ્બિંગ હાથ ધરાયું હતું, જેમાં ડ્રોન કેમેરાથી સર્વેલન્સ કરાયું હતું. શાંતિ સમિતિની મીટિંગ પણ યોજાઈ હતી. surat ઝોન 1ના બી ડિવિઝન દ્વારા કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં તહેવારની ઉજવણી થનાર છે. અસામાજિક તત્વો કાંકરી ચાળો ન કરે તે માટે SP PK Patel, Varachha PI Alpeshbhai Gabani, Puna PI Mahesh Nayak દ્વારા વરાછા તથા પુણા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ઝોન 1માં આવતા બી ડિવિઝનમાં પુણા અને વરાછામાં કોમ્બિંગ હાથ ધર્યું. ગણપતિના તહેવારો ચાલી રહ્યા છે. મુસ્લિમોના ઈદે મિલાદનો તહેવાર પણ આવી રહ્યો છે, જેને લઈ કોઈ અનિચ્છનીય ઘટના ન બને માટે ઝોન 1 દ્વારા કોમ્બિંગ અને ડ્રોન કેમેરાથી સંવેદનશીલ એરિયામાં સર્વેલન્સ કરવામાં આવ્યું. સાથે સાથે પુણા પોલીસ સ્ટેશનના સરદાર ચોકી ખાતે એક શાંતિ સમિતિની મીટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
surat શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન અને સૂચના મુજબ special police commissioner Shri sector 1 Wabang Jamir sir તેમજ ડીસીપી ઝોન 1 ભક્તિબા ડાભી સાહેબ નાઓએ આગામી ગણેશ વિસર્જન તેમજ ઈદે મિલાદના તહેવાર નિમિત્તે તેમજ surat શહેરની કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે ઝોન 1 વિસ્તારમાં કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું, જેના ભાગરૂપે બી ડિવિઝન વિસ્તારના વરાછા અને પુણા બે પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંને પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીની ટીમો દ્વારા કોમ્બિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. વરાછા પોલીસ સ્ટેશનના પાટીચાલ વિસ્તારમાં પીઆઈ શ્રી ગાબાણી તથા તેમના સબ ઇન્સ્પેક્ટર અને વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓની કુલ 4 ટીમો દ્વારા કોમ્બિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. આ કોમ્બિંગ દરમિયાન ડ્રોનની પણ મદદ લઈ અને તમામ ધાબાઓ તેમજ આજુબાજુના ટેકનિકલ વ્યૂહાત્મક જગ્યાની પણ ડ્રોનથી સર્વેલન્સ દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.